હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે રામજીનું, લક્ષ્મણજી, ભરત અને શત્રુઘ્ન ચારે ભાઈનું છે કે રઘુકુળમાં ચાર ફૂલ અવતર્યા. ભજન બહુ નવું અને એકદમ સુંદર છે અને નાનું એવું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. અને તમને મારું આ રામનું ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. પ્રગટ્યા છે ચાર ફૂલ અવધપુરીમાં, તારું એણે રઘુકુળ નામ મારા વાલા. પ્રગટ્યા છે ચાર ફૂલ અવધપુરીમાં, તારું એણે રઘુકુળ નામ મારા વાલા. પેલું તે ફૂલ મારા રામજી રૂપાળા, જાણે એ તો વિશ્વ સ્વરૂપ મારા વાલા. પેલું તે ફૂલ મારા રામજી રૂપાળા, જાણે એ તો વિશ્વ સ્વરૂપ મારા વાલા. પિતાના વસને વનમાં સીધાવ્યા, મનડેનો આવ્યું દુઃખ મારા વાલા. પિતાના વસને વનમાં સીધાવ્યા રામ, મનડેનો આવ્યું તોય દુઃખ મારા વાલા. પ્રગટ્યા છે ચાર ફૂલ અવધપુરીમાં, તારું એણે રઘુકુળ નામ મારા વાલા. બીજું તે ફૂલ મારા લક્ષ્મણજી આકરા, જાણે એ તો શેષનું સ્વરૂપ મારા વાલા. બીજું તે ફૂલ મારા લક્ષ્મણ આકરા, જાણે એ તો શેષનું સ્વરૂપ મારા વાલા. બંધુની સાથે વનમાં સીધાવ્યા, સેવા કરી દીને રાત મારા વાલા. બંધુની સાથે વનમાં સીધાવ્યા, સેવા કરી દીને રાત મારા વાલા. ત્રીજું તે ફૂલ મારા ભરતજી સોહામણા, જાણે એ તો ભદ્ર સ્વરૂપ મારા વાલા. ત્રીજું તે ફૂલ મારા ભરતજી સોહામણા, જાણે એ તો ભદ્ર સ્વરૂપ મારા વાલા. ગાડી તજી એણે રાજ્યનું લીધું, પાદુકામાં સ્થાપ્યો એને મન મારા વાલા. પ્રગટ્યા છે ચાર ફૂલ અવધપુરીમાં, તારું એણે રઘુકુળ નામ મારા વાલા.
ચોથું તે ફૂલ મારા શત્રુઘ્ન નાના, જાણે એ તો શંખ સ્વરૂપ મારા વાલા. ચોથું તે ફૂલ મારા શત્રુઘ્ન નાના, જાણે એ તો શંખ સ્વરૂપ મારા વાલા. મુખથી લાડીલા એ તો કાંઈ ન બોલે, બંધુ સેવામાં મશગુલ મારા વાલા. મુખથી લાડીલા એ કાંઈ ન બોલે, બંધુ સેવામાં મશગુલ મારા વાલા. પ્રગટ્યા છે ચાર ફૂલ અવધપુરીમાં, તાર્યું એણે રઘુકુળ રાજ મારા વાલા. પાછળથી ખીલું એક ફૂલ સોહામણું, તાર્યા એણે બંને કુળ મારા વાલા. પાછળથી ખીલું એક ફૂલ સોહામણું, તાર્યું એણે બંને કુળ મારા વાલા. માતા સીતા તો અજોડ ગણાયા, વનમાં વિતાવ્યું જીવન મારા વાલા. માતા સીતા તો અજોડ ગણાયા, વનમાં વિતાવ્યું જીવન મારા વાલા. છઠ્ઠું છે ફૂલ મારા હનુમાનજી લાડકા, જાણે એ તો રુદ્ર સ્વરૂપ મારા વાલા. છઠ્ઠું છે ફૂલ મારા હનુમાનજી લાડકા, જાણે એ તો રુદ્ર સ્વરૂપ મારા વાલા. પ્રગટ્યા છે ચાર ફૂલ અવધપુરીમાં, તાર્યું એણે રઘુકુળ કુળ મારા વાલા. સીતા લાવી દીધા લંકા બાળી દીધી, તોય ન આવ્યું અભિમાન મારા વાલા. સીતા લાવી દીધા લંકા બાળી દીધી, તો એનો આવ્યું અભિમાન મારા વાલા. પ્રગટ્યા છે ચાર ફૂલ અવધપુરીમાં, તાર્યું એણે રઘુકુળનું નામ મારા વાલા. તો આ હતું રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, સીતાજી અને હનુમાનનું સુંદર એવું ભજન. તમને કેવું લાગ્યું એ જરૂરથી કહેજો અને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, હર હર મહાદેવ.